ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના ફુલવાડી ગામડી પાસે ઓરસંગ નદી પરથી પસાર થતા રેલવે ઓવરબ્રિજ નીચેથી બેફામ રીતે ગેરકાયદે રેતી ઉલેચવામાં આવતા બ્રિજના પાયા દેખાવા લાગ્યા છે. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ પાસેના ઓરસંગ નદીના પટમાંથી ઉલેચાતી સફેદ રેતીના કાળા કારોબારને રોકવા માટે તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. કરનાળી, ફુલવાડી, સણોર, પીપરિયા, ભાલોદરા જેવા વિસ્તારમાં ખાસ કરીને રાત્રિ દરમિયાન ગેરકાયદે રેતી ખનન ચાલી રહ્યું છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે બ્રોડગેજ રેલવેના નિર્માણ સમયે ચાંદોદ પાસેના ફુલવાડી ગામડી પાસેથી પસાર થતી ઓરસંગ નદી ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, જે બ્રિજ નીચેનો ઓરસંગ નદીનો પટ રેતી ઉલેચવા બે નંબરિયા તત્વો માટે મન ફાવતો બની ગયો હોય રાત દિવસ રેતી ઉલેચવા નાના મોટા વાહનો દ્વારા ગેરકાયદે રેતીનું વહન થઈ રહ્યું છે. પરિણામે રેલવે ઓવરબ્રિજના પાયા ડોકિયા કરીને બહાર આવી ગયા છે. અનેકવાર ખાણ ખનીજના વિભાગના અધિકારીઓ છાપો મારી કાર્યવાહી કરે છે, છતાં પણ થોડા સમય બાદ પુનઃ આ ગેરકાયદે ધંધો ધમધમવા લાગે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી તમામ ટ્રેનો આજે રેલવે બ્રિજ ઉપરથી પસાર થાય છે, ત્યારે બ્રિજના પાયા બહાર આવી ગયા હોય રેલવે તંત્ર દ્વારા પણ પરિસ્થિતિની ચકાસણી અને નિરીક્ષણ હાથ ધરાય તે જરૂરી છે. રેતી ખનનના કારણે રેલવે બ્રિજ નીચે વધુ પડતું નુકસાન થાય તે પહેલા રેલવે દ્વારા સંલગ્ન તંત્રને તાકીદ કરી આ ગેરકાયદે બદીનો કાયમી ઉકેલ લાવવા રજૂઆત કરે તે પણ અત્યંત આવશ્યક થઈ પડ્યું છે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.